મારી દીકરી વીસ વર્ષની.
શું નામ છે દીકરી?
આશાબેન સંધુ કાઠડ.
અચ્છા, શું શું કામ કરતી હતી?
એ ગેમ ઝોનમાં કામ કરતી હતી.
ટીઆરપી ઝોનમાં એ જોબ કરે છે.
આશા, આખું નામ શું છે બેન?
કાથડ આશાબેન ચંદુભાઈ, કાથડ આશાબેન ચંદુભાઈ, વીસ વર્ષની. અમે અહીંયા નાના મવા સર્કલ.
અચ્છા, તમારા બેન છે, ત્યાં નોકરી કરતા હતા?
હા હા, ને હું ત્યાં ગઈ ત્યારે આગ લાગી, ત્યારે હું ગઈ ત્યાં ને ત્યાં મેનેજર હતા, એને મેં કીધું કે સર, અમારી આશા મારી બેનની કઈ ખબર પડી કે નહીં? તો કે હજી કઈ ખબર પડી નથી. મેનેજર ત્યાં હોય, એના ટીઆરપી ઝોનના મેનેજર ત્યાં બહાર હતા, પણ એટલા સ્ટાફમાંથી કોઈની આ કોઈ ત્યાં એક કોઈ વ્યક્તિ અટાણ જિંદા નથી. બધી એક કોઈ એટલે એક કોઈ વ્યક્તિ ત્યાંનું જિંદા નથી. તમે જ કહો તો અમારી બેન ક્યાંથી હવે ત્યાંથી મળે? તમે જ કહો. ઝોન એવરી ગેમ ઝોન થઈ ને એમરજન્સી કોલ ન કરી કે આ રાજકોટ જેવી સિટીમાં નો આ એટલી આગ લાગે તો આ એટલા લોકોની બેદરકારી કહેવાય ને કે આ એટલી આગ લાગી ગઈ છતાંય એ કોઈ એટલા સિત્તેર જેટલો સ્ટાફ એ કોઈ કઈ બાકી કોઈમાં નથી. કોકના કેટલા છોકરા, નાના બાળકો, કેટલા લોકો, બધી કોઈનું કોઈ વૈસું જ નથી. તો એટલે આની બેદરકારી કહેવાય કે ટીઆરપી ઝોનમાં આમ કોઈ ઇમરજન્સી કોલ કરે.
કોણ માલિક કોણ છે બેન? માલિક કોણ છે એના?
માલિકની મને કઈ ખબર નથી. તો તો અમે તો તો અમે જ મારી બેનને ન હતી માંગી લઈ.